તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદરને. જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. અને આજે આપણે વાત કરવાના છીએ મિત્રો કે ખજૂરભાઈ અને કીર્તિ પટેલ અને લાલાભાઈ આહિર વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે એ મિત્રો, અને કીર્તિ પટેલ જે કુંભ મેળાની અંદર ગઈ છે અને સ્નાન કર્યું છે એનો વિડીયો પૂરેપૂરો બતાવવાનો છે. જે સાધુઓ જોડે એણે સ્નાન કર્યું છે અને લાલાભાઈ આહિરને શું કીધું છે પૂરેપૂરી માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે અને વિડીયો પણ હું બતાવવાનો છું, તો જોડાયેલા રહેજો યુટ્યુબ ચેનલની અંદર મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે તમને બધાને ખબર જ હશે કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈ અને લાલાભાઈ આહિર અને દેવાયત ખવડનો વિવાદ અત્યારે સોશિયલ મીડિયામાં એટલો બધો ચાલી રહ્યો છે કે વાત જ ના પૂછો. કારણ કે મિત્રો, તમે કોઈ પણ સોશિયલ મીડિયાની ઉપર જોશો તો કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વિશે વિરોધ અત્યારે બહુ ચાલી ચાલી રહ્યો છે મિત્રો. અને મિત્રો, તમે મીડિયાની અંદર જોયું પણ હશે થોડાક દિવસો પહેલાં કે કીર્તિ પટેલે એવું જણાવ્યું હતું કે હું કુંભના મેળાની અંદર જઈ રહેલો છું અને એવો વિડીયો પણ તમે મિત્રો સોશિયલ મીડિયાની અંદર જોયો હશે. તો મિત્રો, ફાઇનલ કીર્તિબેન પટેલ છે એ કુંભના મેળામાં પહોંચી ગયા છે અને કુંભના મેળાની અંદર મિત્રો એમણે નાગા સાધુઓ જોડે સ્નાન પણ કરી લીધું છે મિત્રો. અને નાગા સાધુઓ જોડે રેલીમાં પણ જોડાયા હતા અને બૂમો પાડી પાડીને કહેતા હતા લાલાભાઈ આહિરને કે ઓ ચકલાઓ, ઓ ચકલાઓ, તમે શાંત રહો, હમણાં હું હમણાં કુંભના મેળાની અંદર ગઈ છું એટલે થોડાક ટાઈમ માટે આ માહોલને શાંત રહેવા દો મિત્રો, એવું જણાવતી હતી કીર્તિ પટેલ. તો શું ખરેખર લાલાભાઈ આહિરને આવું કહેવું જોઈએ કીર્તિ પટેલને? તો ખરેખર મિત્રો, શું લાલાભાઈ આહિરે કાંઈ ગુનો કર્યો છે મિત્રો તે કીર્તિ પટેલને આવું કહે? અને ખજૂરભાઈ જે દિલથી કામ કરી રહ્યા છે ગુજરાતની અંદર મિત્રો, ઘરે ઘરે ગરીબના લોકોના ઘર બનાવી રહ્યા છે, પછી લોકોને સેવાનું કામ પૂરું પાડી રહ્યા છે, તો એવા લોકોને આ કીર્તિ પટેલ બદનામ કરી રહી છે મિત્રો. ખરેખર શોભે મિત્રો? ખરેખર હું તો એટલું જ કહું છું મિત્રો કે ખજૂરભાઈ જેવું ઘરે ઘરે દરેક જણને કામ કરવું જોઈએ અને ખજૂરભાઈ જોડેથી કંઈક ને કંઈક શીખવું જોઈએ મિત્રો. અને ખજ અને કીર્તિ પટેલે કુંભના મેળાની અંદર સ્નાન કરતી વખતે એવું પણ જણાવ્યું હતું કે એ લાલા આહિર, તું પણ આવી જા સ્નાન કરવા માટે, હું કુંભના મેળામાં પહોંચી ગઈ છું, એવી રીતે લાલાભાઈ આહિરને ચેલેન્જ આપતી હતી કીર્તિ પટેલ. તો શું ખરેખર લાલાભાઈ આહિરને ત્યાં જવું પડે એમ છે મિત્રો? ખરેખર મિત્રો, આવું કહેવાય લાલાભાઈ આહિરને? આવું કીર્તિ પટેલના મોઢે પણ ના શોભે મિત્રો. તો ખરેખર મિત્રો, જે લાલાભાઈ આહિર ખજૂરભાઈ માટે જે લડી રહ્યા છે લડત, એ ખરેખર બહુ સારું કામ કરી રહ્યા છે લાલાભાઈ આહિર.